અવાજ મોટો હો.
હા, આપનું નામ?
મારું નામ શિવરાજ મન છે.
આપ ક્યાંથી આવો?
હું અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દોલતી ગામથી આવું છું.
અને અહીંયા શું કાર્યક્રમમાં પધાર્યા?
અમે સાહેબના કેમ્પમાં આવ્યા છીએ. સાહેબનો વીડિયો જોઈ યુટ્યુબમાં અને મારે જમીન બાબતે પ્રશ્ન હતા કેટલાક, એ સોલ્વ થતા નહોતા, એના માટે સાહેબને રૂબરૂ મળવાનું હતું અને કેમ્પનો લાભ લેવાનો હતો. આનાથી ઘણો ફાયદો થયો છે મને. સાહેબના વીડિયો જોઈને મેં એક બે પ્રશ્ન એવા હતા જે મારે સોલ્વ થઈ ગયા છે.
આ તાલીમ કેમ્પનો અનુભવ કેવો થયો તમારો?
અનુભવ બહુ સારો થયો છે. સાહેબના માર્ગદર્શનથી મને એવું લાગે છે કે મારા મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જશે. અને આમાં જે મેં ધાર્યું હતું કે આ મારો જે પ્રશ્ન છે એમાં લગભગ 40થી 50 હજારનો ખર્ચો થાય એવો છે, અને એ સાહેબના માર્ગદર્શનથી મને હવે એવું લાગે છે કે આમાં કોઈ જાતનો ખર્ચો નહીં થાય. જે ખોટા ખર્ચા થાય એવું હતું એ ટળશે હવે.